કવિતા, ઓ કવિતા, ક્યાં મરી ગઈ? કોઈ કામની નથી આ.
શું થયું મમ્મી? બોલો ને, તમે મને બોલાવી?
મેં તને કેટલી વાર કીધું છે કે તારે મને મમ્મી નહીં કહેવાનું. તારી મમ્મી તો મરી ગઈ છે. મારા માથે પડોજણ મૂકીને બુદ્ધિ છે કે નહીં તારામાં? મમ્મી મમ્મી કરતી આવી જાય છે.
પણ તમે આવું બધું શું કામ બોલો છો મમ્મી?
પાછી મમ્મી, પાછી મમ્મી. સાલી નાક કાન વગરની. તને સમજ નથી પડતી હું તને શું કહું છું એ, કે તારે મને મમ્મી નહીં કહેવાનું, સમજી? અને આમ થાંભલાની જેમ કેમ ઊભી છે તું? જા, મારા માટે ચા બનાવ.
પણ મમ્મી, તમે જુલી ભાભીને કહો ને, હું પપ્પાના કપડાને અસ્ત્રી કરું છું, એ વચ્ચે મૂકીને આવી છું. હમણાં પપ્પા મંદિરેથી આવશે એટલે એમને કપડાં પહેરવા જોઈશે. અને જો જુલી ભાભી આવી ગયા, એમને કહી દો ને.
એ પપ્પાની લાડલી, એ બધા કામ પછી કરજે. પેલા જા, સવાર સવારમાં મારા ચા ને નાસ્તાની તૈયારી કર.
પણ ભાભી, તમે થોડું વહેલું ઉઠવાનું રાખો તો સવારે તમે પોતાના માટે ને ઘરના લોકો માટે ચા નાસ્તો તો બનાવી જ શકો ને. મારે બીજા બી કામ હોય છે, ઘરનું બધું કામ હું એકલી જ કરું છું. એટલે તમે જો ચા બનાવી દીધી હોત તો પપ્પાએ પણ પી લીધી હોત. હવે ચા પીધા વગર જ મંદિરે ગયા છે, કમસે કમ એમનું તો ધ્યાન રાખો તમે.
એ બસ બસ, તારે મને સલાહ આપવાની જરૂર નથી. મને ખબર જ છે મારે શું કરવું અને શું ના કરવું. એટલે તું તારી ઓકાતમાં રહે અને તારું કામ કર, બરાબર છે?
અને તને કેટલી વાર ના પાડી છે, તારે મને અને જુલીને કોઈ જ કામ નહીં સોંપવાનું. અને તને આ ઘરમાં શાના માટે રાખી છે અમે? આ ઘરની કામવાળી તું છે, સમજી તું? એક તો જન્મી ત્યારથી પોતાની માને ભરખી ગઈ અને આવી છે અહીંયા અમને સમજાવવા માટે. ચૂપચાપ છે ને આ ઘરના કામ કરી ખાજે, નહીતર એવા હાલ કરીશ ને તારા કે જોવા લાયક રહીશ.
એ બસ બસ, હવે આ બધા આંસુ પાડવાની કોઈ જરૂર નથી. આટલી બધી રડે છે શાની? અને આંસુ છે ને એ બધા બચાવીને રાખ, સાચવીને. સાસરે જશ ને તો કામ લાગશે. અને જા હવે રસોડામાં ચા ને નાસ્તો બનાવીને લાવ.
અને હા, સાંભળ, નાસ્તો બનાવે ને થોડો વધારે બનાવજે. મારો દીકરો ઉઠતો જશે, એને પણ ભૂખ લાગી હશે, એટલે વ્યવસ્થિત બનાવજે અને જલ્દી બનાવજે, સમજી ગઈ? ચલ જા, ચાલ.
અને હા, પપ્પાની લાડલી, આ રસોઈના બદલે પપ્પાના કપડાને આયરન કરવા ના બેસી જતી, નહીં તો આ છે ને નાસ્તો બનાવવામાં લેટ કરીશ ને તો અમારી ભૂખ મરી જશે. ચૂપચાપ જા, પેલા નાસ્તો બનાવજે.
ચાલ નીકળ, ચાલ.
જાને હવે.
વગર પૈસાની કામવાળી. શું કીધું તે? આના લગ્ન તો હું થવા જ નહીં દઉં. તને ખબર છે, છેલ્લા 5 વર્ષથી તારા પપ્પા એને લગ્ન કરાવવાની ઉતાવળમાં છે. અરે રૂપિયાનો ધુમાડો કરવો છે એમને તો, રૂપિયાની રેલમ છેલ કરવી છે. પણ હું તો આ થવા નથી દેવાની, કારણ કે હું જે ચાહીશ ને એ જ થવાનું છે. હું એના ઘરમાંથી ક્યાંય નથી જવા દેવાની. એ રહેશે ત્યાં સુધી કામ કરશે અને એના લગ્ન થશે તો કામ આપણે કરવું પડશે, એટલે એ તો બનવાનું નથી. શું કેવું છે તારું?
વાહ, વેરી સ્વીટ મધર. મમ્મી, શું તમારું માઇન્ડ છે? અરે હું તો એવું કહું છું, આ ઘરની જગ્યાએ તમારે તો પોલિટિક્સમાં રહેવાની જરૂર હતી.
હે ને?
ઘડિયાળ સામું જુઓ ને, આ કેટલો સમય થઈ ગયો, હજી મેડમ તૈયાર થઈને નથી આવતા. શું આવશે મમ્મી, કઈ સાવ આમ થોડી હોય. જુલી, હવે કેટલી વાર છે? હવે ક્યારના અહીંયા રાહ જોઈને બેઠા છીએ, આટલો સમય લાગ.
અરે બસ બસ, જુલીને યાદ કરો ને, જુલી ના આવે. અને શું કીધું તમે?
ક્યારના રાહ જોઈને બેઠા છીએ એમ.
ક્યારના એટલે કેટલા વાગ્યાના? આ હવે 10 વાગ્યા સુધી તો પથારીમાં ઘોરતા હતા, વાત કરે. અને એ તો સારું થયું કે આ તમારી લાડકી બેનબા છે ને, એ ચા ને નાસ્તો બનાવીને ગયા, એટલે આપણા પેટમાં પડવાનું છે, બરાબર છે? નહીં તો આજે આપણે બધા ભૂખ્યા જ રહી જાત.
અરે પણ ભૂખ્યા શું કામ ને રહીએ? એ ના બનાવે તો તારે બનાવી નખાય ને. આમ પણ તું શું કામ નહીં છે? આખો દિવસ હરવા ફરવામાં અને મોજ શોખ કરવામાં જ વ્યસ્ત રહે છે.
કેમ કરે એ કોઈ કામ ઘરના? શું કામ કરે? અને હું તો કહું છું કરવા જ ના જોઈએ. આપણા ઘરમાં ઓલરેડી એક કામવાળી છે, જેનું નામ છે કવિતા કામવાળી.
યાર, મમ્મીએ રાઈટ કીધું, કવિતા. અને તમે હમણાં શું કીધું કે તમારા બેનબા રસોઈ ના બનાવે એટલે મારે જવાનું કિચનમાં. હું કઈ અહીંયા તમારું વૈતરું કરવા નથી આવી, બરાબર? કેમ મમ્મી?
બરાબર છે.
અને આ મમ્મીએ એકદમ કરેક્ટ નામ લીધું, કવિતા, કવિતા, કવિતા. અને એ પણ કેટલી ડાહી, વગર પગારની અને કયા ગરીબ, અને જેવું કહીએ એવું કામ કરે.
બેસ્ટ, એટલે આને જવા દેવાય.
હા, આમ પણ ખરું કેવાય તમારા લોકોનું. આ સમજાતું નથી કે તમે લોકોએ કવિતા ઉપર જાદુ શું કર્યો છે. હા, કોઈ પણ કામ ચીંધો એટલે બધું જ કામ ફટક નારાનું કરી નાખે. અરે તમે કેટલો ત્રાસ આપો છો બિચારીને, છતાં પણ મૂંગા મોઢે ચૂપચાપ બધું જ સહન કરી લે, ચૂકે ચા પણ નથી કરતી.
એ તો એને ભૂખ લાગે તો ચૂકે ચા ક્યાંથી કરે, ખાવા જોઈએ બિચારીને.
તમને બંનેને એક વાત કહું, એ મારો કમાલ છે. પૂછ કેવી રીતે?
કેવી રીતે?
કારણ કે મેં તારા પપ્પા સાથે લગ્ન કર્યા ને, બીજા લગ્ન, તો મેં એમને એક શરત મૂકી હતી કે આ ફેક્ટરી, આ બધી માલ મિલકત બધું જ મારા નામ પર કરી દેજો, તો જ હું લગ્ન માટે તૈયાર થઈશ. અને એમને અમારી વાત માની પણ લીધી હતી. એટલા માટે અત્યારે મારો રૂઆબ ચાલી રહ્યો છે. ખબર પડી?
ખરું કેવાય હા મમ્મી, માની ગયો તમારી આ બુદ્ધિને. સાચું કહું ને તો જંગલમાંથી કોઈ ચાલાક અને હોશિયાર લોમડી મરી હશે ને, પછી એ લોમડીએ જ્યારે બીજી વખત માણસ તરીકે જન્મ લીધો હશે ને, એ ચાલાક લોમડી તમે જો.
એક લોમડી તો હું છું જ, પણ બીજી લોમડી આપણા ઘરમાં આવી છે. એ કોણ છે?
અરે બુદ્ધુ, મમ્મી મારું જ કહે છે.
અચ્છા તું.
એ બીજી લોમડી હું જ છું. અને મમ્મીએ એટલે જ મારા લગ્ન તમારી સાથે ધામધૂમથી કરાવ્યા છે. ચાલો હવે એક કામ કરો, હસવાનું છોડો અને આપણે લોકો ત્રણેય નીકળીએ હવે શોપિંગ કરવા. નહીં તો મમ્મીજી, આકાશ, અમારા પ્રિય સસુરજી આવી જશે ને તો આપણો બધો પ્લાન ચોપટ થઈ જશે. એના કરતા જલ્દી જઈએ, ચાલો. અને પણ મમ્મી, આ હું શું કહું, આ ઘરની બીજી ચાવી છે એ કવિતા પાસે છે ને?
બેટા, તને ખબર નથી, ઘરની એક બીજી ચાવી એટલે સ્પેરમાં એક ચાવી રાખવી પડે, અને એ ચાવી આપણે કોને આપતા હોઈએ? ઘરની કામવાળીને.
કામવાળીને. વાહ મમ્મી વાહ.
અને આપણા ઘરની કામવાળી કોણ છે? તો ચાવી કોની જોડે હોય?
કવિતા. કવિતા પાસે.
ચલો.
ચાલો.
ચલો ચલો જઈએ.
અરે પપ્પા, આવો.
બેસ ને બેટા. આ ઘરમાં કોઈ નથી દેખાતું. તારી મમ્મી અને આકાશ એ બધા ક્યાં છે? બેટા, હું તને કંઈક પૂછું છું, આ વાવાઝોડું ક્યાં ગયું છે?
હા. પપ્પા, એ બધા શોપિંગ કરવા ગયા છે.
ઠીક છે, કોઈ વાંધો નહીં. બેટા, કામ કર, મારી ચા બની ગઈ હોય ને તો લાવ, હું પીને ઓફિસ જાઉં. અને આમ પણ આજે મારે જો મોડું થઈ ગયું છે. કવિતા બેટા, તારું ધ્યાન ક્યાં છે? અને તું રડે છે? મારી દીકરી રડે છે શું કામ? તને તારી મમ્મીની યાદ આવી ગઈ? બસ મારી દીકરી, રડવાનું બંધ કર.
હા પપ્પા, મને મારી મમ્મીની યાદ આવી ગઈ અને રોજ આવે છે. પપ્પા, તમે આજ સુધી મને કહ્યું નથી કે તમે મમ્મીને કેમ છોડી દીધા. પપ્પા, મારે જાણવું છે. મને પ્લીઝ કહો કે તમે મમ્મીને શું કામ છોડી દીધા અને તમે મમ્મીને છોડ્યા પછી એમની આ દીકરીનો પણ વિચાર ન કર્યો અને આત્મહત્યા કરી લીધી. કેમ કેમ પપ્પા, મને જવાબ આપો પ્લીઝ. મારે જાણવું છે, એમને મોતને વાલો કેમ કરી લીધો? એવું તો શું થયું? એવું શું થયું હતું પપ્પા, પ્લીઝ મને કહો.
બેટા, તારી વાત એકદમ ખરી છે. આ તારી મમ્મીના મોતની પાછળ ફક્ત ને ફક્ત હું જ જવાબદાર છું, કારણ કે મેં એક દીકરાની લાલસામાં તારી મમ્મીને ન કહેવાના વેણ કહ્યા છે અને મેં એને ડિવોર્સ આપી દીધા હતા. એટલે આઘાત સહન ન કરી શકી તારી મમ્મી અને તને છોડી એણે આત્મહત્યા કરી લીધી. હા બેટા,
દીકરાની લાલસામાં? પણ એવું તો શું બન્યું હતું પપ્પા? જો, આજ સુધી મેં તમને કોઈ દિવસ કંઈ પૂછ્યું નથી, પણ આજે મારે જાણવું છે. પ્લીઝ મને જણાવો કે મમ્મી મને અને તમને છોડીને શું કામ જતા રહ્યા?
બેટા, બધી જ વાત હું તને કરું છું. આ વાત વર્ષો પહેલાની છે. મારી દીકરી, તું ફક્ત નાની 1 વર્ષની હતી ત્યારની આ વાત છે.
દીકરો, હા, હાલો હું તેડું મારા દીકરાને.
રાધા, આલે આ ડિવોર્સ પેપર છે, આમાં તું સાઈન કરી આપ.
Divorce paper? પણ આ ડિવોર્સ પેપર મને શું કામ આપો છો?
હા
શું થયું? મારાથી કઈ ભૂલ થઈ ગઈ? જો બે માણસ વચ્ચે ભૂલ તો થતી હોય, મને માફ કરી દો. બીજી વખત હું કઈ ભૂલ નહીં કરું. જે થયું એ બોલો ને કંઈક.
રાધા, આમાં ભૂલનો કોઈ પ્રશ્ન નથી. હું તારી સાથે ડિવોર્સ લેવા માંગુ છું અને બીજા મેરેજ કરવા માંગુ છું. એટલે તું આમાં ડિવોર્સ પેપરમાં સાઈન કરી દે, પછી હું બીજા લગ્ન કરીશ.
અરે તમે આ કેવી વાત કરો છો? Divorce paper, divorce paper, divorce paper, હું સાઈન નહીં કરું એની ઉપર. મારો વાંક તો કયો, મારો ગુનો મને કયો.
તારો વાંક શું છે? તો સાંભળ, તારો વાંક શું છે. આ તારા ખોળે પહેલે દીકરી જન્મી છે અને મારે દીકરો જોઈતો હતો, મારા કુળનો વારસદાર. અને ડોક્ટરે મને ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે હવે બીજી વખત તું ક્યારેય માં બની શકે એમ નથી. તો પછી મારા કુળના વારસદાર મારા દીકરાનું શું?
અરે દીકરી આવો કે દીકરો આવો એ કોઈના હાથની વાત નથી. અરે આ જમાનામાં તમે આવી વિચારસરણી રાખો છો? જેને દીકરા છે એ દીકરાવાળા નથી. અરે જેમ જેમ ઉંમર થતી જાય છે એમ દીકરા પોતાના મા બાપને છોડીને જતા રહે છે. અને અત્યારે તો લોકો એવું કહે છે કે બાપને દીકરી પ્રત્યે કેટલી લાગણી હોય. અને તમે આની સામું તો જુઓ, મારી દીકરી સામું તો જુઓ.
બસ
તમને આનું મોઢું જોઈને દયા નથી આવતી.
બસ, તારું ભાષણ પતી ગયું. મારે તારું આ ભાષણ કાંઈ નથી સાંભળવું. મારો નિર્ણય છે ને એ અટલ રહેશે. હું તારી સાથે ડિવોર્સ લઈશ અને બીજા લગ્ન કરીશ.
તમે મારી દીકરીનો તો વિચાર કરો, મારો તો વિચાર કરો. અરે હું ક્યાં જઈશ, કેવી રીતે જીવીશ? અરે મારી દીકરીના સહારે હું આખી જિંદગી કેવી રીતે કાઢીશ?
રાધા, હું તને ક્યાં ઘરમાંથી કાઢી મૂકું છું? ક્યાં તમને લોકોને નોંધારા કરું છું? આ ઘર તને સોંપી દઉં છું. અને રહી વાત આના ભરણ પોષણની અને તારા ખાધા ખોરાકીની, તો હું તને એક બ્લેન્ક ચેક આપી દઈશ. એમાં તને જોઈએ ને એ રકમ તું ભરી દેજે, પણ હું બીજા લગ્ન કરીશ ને એ નિર્ણય મારો ફાઇનલ છે.
પણ મારે રૂપિયા નથી જોતા, મારે પૈસા નથી જોતા. તમે સમજો, તમે આવી રીતે મને છોડીને ના જઈ શકો.
બસ, તમારે બે મા દીકરીનું રડવાનું પતી ગયું હોય ને તો હવે નીકળો.
મારી વાત સાંભળો, આવી રીતે અમને છોડીને નહીં જાઓ. હું તમને હાથ જોડું છું. અરે મારી છોકરી સામે તો જો તમે. નહીં બેટા.
બસ, હવે એક વાત સાંભળી લે, 2 દિવસમાં હું તને બ્લેન્ક ચેક મોકલાવું છું ને તારી રીતે રકમ ભરી દેજે. અને અત્યારે હું જાઉં છું. હા બેટા, આ મારા ડિવોર્સ આપવાના કારણે જ તારી મમ્મીએ મોતને વાલું કર્યું છે અને એના મોતને પાછળ ફક્ત ને ફક્ત હું જ જવાબદાર છું. મારી દીકરી, આ તારી માથેથી એક મમતાનો છાયો છીનવનાર નરાધમ બાપ હું જ છું. મારી દીકરી, તું મને માફ કરી દેજે.
નહીં પપ્પા, પપ્પા તમે શાંત થઈ જાઓ પ્લીઝ, તમે રડો નહીં. મને તો એ નથી સમજાતું કે આ આકાશભાઈ એ તો તમારો જ દીકરો છે, તમારો જ દીકરો હોવા છતાં એ તમારી સાથે આવું વર્તન શું કામ કરે છે?
હા બેટા, આકાશ તો મારો જ દીકરો છે, પણ તને તો ખબર છે આકાશની મમ્મી કોણ છે? આ સરલા. અને સરલાનો સ્વભાવ કેટલો ખરાબ છે. એટલે કહેવાય છે ને કે એનો ઉછેર એવી વ્યક્તિના હાથમાં થયો છે, એટલે આ કડવી વેલના કોઠીમાં કડવા જ આવે. એટલે આકાશ એની મમ્મી પર જ ઉતર્યો છે. પણ બેટા, હું તને શું કહું, તું જરાય ચિંતા નહીં કરતી. મારી દીકરી, આ તારો બાપ હજુ જીવે છે. તારા લગ્ન હું ધામધૂમથી કરાવીશ અને સારી જગ્યાએ પરણાવીશ. તને હું દુખી નહીં થવા દઉં બેટા, નહીં દુખી થવા દઉં.
અત્યારે તો હું મારી નવી મમ્મીના ત્રાસ વિશે જણાવીશ તો પપ્પા બહુ દુઃખી થશે, એટલે હું બધો જ ત્રાસ સહન કરી લઈશ, પણ કંઈ નહીં બોલું. તમારા માટે પપ્પા, હું કંઈ નહીં બોલું. પપ્પા, તમે બેસો, હું તમારા માટે ચા લઈ આવું.
હા બેટા.